દિયોદર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિદેશી દારૂની હેરાફેરી સામે સપાટો બોલાવી રહી છે. 2 દિવસ પહેલા લોકલ ક્રાઇમ બ્રાન્ચે દિયોદર વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી હતી, ત્યારે ફરી એકવાર બનાસકાંઠા એલસીબી ટીમના માણસો દિયોદર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી કે કોતરવાડા ગામ તરફથી એક મારુતિ ઇકો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ગોલવી ગામ તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબી ટીમના માણસો ગોલવી વિસ્તારના રસ્તા ઉપર વોચ ગોઠવીને ઊભા હતા. તે દરમિયાન ગાડી આવતા ગાડી ઊભી રખાવી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની બોટલ નંગ 112, જેની કિંમત રૂપિયા 41,146 તેમજ ઇકો ગાડીની કિંમત 3 લાખ તથા એક મોબાઈલની કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 3,46,146ને ઝડપી પાડી ગાડી ચાલક તેમજ વિદેશી દારૂ મંગાવનાર સામે દિયોદર પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે કહેવાય છે કે દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સતત બીજી વખત લોકલ ક્રાઇમ બ્રાન્ચે સફળ રેડ કરતા દિયોદર પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે પણ લોકોમાં અનેક સવાલો ઊભા થયા છે.